શિહોરમાં આવેલી બેંકમાં ચારેક મહિના પહેલા ચોરીનો પ્રયાસ થયો હતો, જેમાં આરોપીને ઝડપી લેવામાં શિહોર પોલીસને સફળતા મળી હતી. શિહોર પોલીસનો સ્ટાફ શિહોર ટાણા રોડ પર સર ગામના પાટિયા પાસે વાહન ચેકિંગમાં હતો, ત્યારે બાઇક પસાર થતું હોય જેને અટકાવીને બાઇકના આધાર પુરાવા માંગેલ, જે રજૂ કરવામાં ગલ્લા તલ્લા કરતો હોય, જેથી શિહોર પોલીસે આગવી રીતે પૂછપરછ કરેલ અને કીટ નીચે ઉતારી જોતા તેમાંથી ચોરીમાં ઉપયોગ લેવાતા સાધનો મળી આવતા વડોદરા જિલ્લામાં રહેતા અંકિતભાઈ રમણભાઈ પાટણવાડિયાની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવતા ચારેક મહિના પહેલા શિહોરમાં આવેલી બેંક ઓફ બરોડાની શાખામાં રાત્રિના સમયે ચોરીનો પ્રયાસ કર્યો હોવાનું ખુલ્યું હતું, જેથી તેને બાઇક તેમજ ચોરી કરવાના સાધનો સહિત રૂપિયા 85,580ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને બેંકમાં ચોરીના પ્રયાસનો ભેદ ઉકેલ્યો હતો. આરોપી વિવિધ 34 જેટલા ગુનાઓનો ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે.
લાલભાઈ, પ્રેસમાં કમ્પ્લીટ થઈ ગઈ. સીધી નાખી દેવાની છે. સીધી નાખી દેવાની છે આપણે.
નાખી જ દ્યો.
આવે છે? એટલે અક્ષરે અક્ષર એમાં કાંઈ ન ઘટે.
મોબાઈલ આડા થઈ ગયા. લાલભાઈ, પ્રેસમાં કમ્પ્લીટ થઈ ગઈ. સીધી નાખી દેવાની છે. સીધી નાખી.
હા, લઈ લ્યો. હા, લઈ લ્યો.